હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આપણે ધોરણ 8 ના ગણિતના અસાઇનમેન્ટનું સોલ્યુશન શરૂ કર્યું હતું, જેમાં આપણે આગળના વિડીયોમાં પ્રકરણ 7 ના વિકલ્પો જોઈ ચૂક્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પ્રકરણ 8 ના વિકલ્પો જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો. શરૂ કરીશું આપણે પ્રકરણ 8 ના વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણને પહેલો આપેલો છે કૌંસમાં m ઓછા 4, ત્યારબાદ બીજો કૌંસ આપેલો છે m ઓછા 3. આ બંનેનો આપણને ગુણાકાર આપેલો છે. શું આપેલો છે? ગુણાકાર. તો આપણે આનું સોલ્યુશન કેવી રીતે લાવશું વિદ્યાર્થી મિત્રો? તો જોઈએ આપણે અહીંયા આગળ બાજુમાં m ઓછા 4 ગુણ્યા m ઓછા 3 આવો આપણને આપેલું છે. બંને કૌંસનો ગુણાકાર કરવાનો. તો સૌથી પહેલા શું કરીશું? આ જે m વાળું પદ રહ્યું એનો આપણે આ આખા કૌંસ સાથે ગુણાકાર કરીશું. શું કરવાનું? આ પહેલા પદનો આખા સાથે ગુણાકાર કરવાનો. ત્યારબાદ આગળ અહીંયા આગળ માઇનસની નિશાની આપી તો વચ્ચે માઇનસ કરીશું. આ 4 ને આપણે આખા કૌંસ સાથે ગુણીશું તો 4 ગુણ્યા કૌંસમાં m minus 3. આને આપણે આ કૌંસ સાથે ગુણ્યું, વચ્ચે જે નિશાની હતી એમના એમ મૂકી, ત્યારબાદ આ 4 ને આપણે આ કૌંસ સાથે ગુણ્યું. હવે આપણે આ m ને કૌંસની અંદર ગુણી દઈશું તો m m એટલે m નો સ્ક્વેર, m નો 3 સાથે ગુણાકાર તો માઇનસ 3m, કેમ કે માઇનસ છે. માઇનસ 4 નો m સાથે ગુણાકાર કરવાનો તો માઇનસ 4m, આ માઇનસ 4 નો માઇનસ 3 સાથે ગુણાકાર કરવાનો તો 4 તરી 12, બંને માઇનસ છે. અહીંયા આગળ 4 પણ માઇનસ છે અને 3 પણ માઇનસ છે, તો 4 તરી 12, તો કેવા થઈ જશે? પ્લસ 12 થશે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો m square m ના m, અહીંયા આગળ માઇનસ 3m અને માઇનસ 4m, આ બંનેનું આપણે સોલ્યુશન કરીશું. માઇનસ માઇનસ શું થાય? પ્લસ થશે, એટલે કે સરવાળો કરવાનો. 4m ને 3m કેટલા થાય? 7m. મોટા આગળ માઇનસ તો માઇનસ, પ્લસ 12. આ આપણો જવાબ m square ઓછા 7m વત્તા 12. તો આપણો અહીંયા આગળ સી જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો પહેલામાં. ત્યારબાદ જોઈએ બીજા નંબરનો વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં x વત્તા 2 કૌંસ પૂરો ગુણ્યા કૌંસમાં x ઓછા 1 કૌંસ પૂરો. આ બંને કૌંસનો આપણે ગુણાકાર કરવાનો છે, જેમ આપણે આ ગુણાકાર કર્યો તેમ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, x વત્તા 2 ગુણ્યા x ઓછા 1, આ રીતે આપણે ગુણાકાર કરવાનો. શું કરીશું? હમણાં કર્યું એમ આ પહેલા પદનો આખા સાથે ગુણાકાર કરવાનો વિદ્યાર્થી મિત્રો. તો x ગુણ્યા કૌંસમાં x ઓછા 1. અહીંયા આગળ જે નિશાની હોય એ મૂકવાની વિદ્યાર્થી મિત્રો. હવે આ બેને આપણે કૌંસ સાથે ગુણીશું તો 2 ગુણાકારમાં x ઓછા 1. શું કરવાનું? આનો પહેલા આ કૌંસ સાથે, વચ્ચે જે નિશાની હોય મૂકવાની, આનો આ કૌંસ સાથે વારા પરથી. હવે આપણે x ને કૌંસની અંદર ગુણી દઈએ વિદ્યાર્થી મિત્રો. X નો પહેલા x સાથે ગુણાકાર તો x ગુણ્યા x એટલે x નો વર્ગ. અહીંયા આગળ ઓછા છે તો અહીંયા આગળ ઓછા કરી દઈશું. X નો 1 સાથે તો x. હવે આપણે બે ને કૌંસની અંદર ગુણીશું વિદ્યાર્થી મિત્રો, તો 2 નો x સાથે ગુણાકાર કરીએ તો 2x થાય. 2 નો આપણે આગળ માઇનસ 1 છે તો 2 નો 1 સાથે ગુણાકાર તો 2 થાય, પરંતુ માઇનસ છે તો માઇનસ 2 થશે. હવે આ x x વાળું જે રહ્યું એનું આપણે સોલ્યુશન કરીશું. X square એમના એમ, આ માઇનસ x આપેલા પ્લસ x આપેલા, તો માઇનસ પ્લસ માઇનસ થશે, તો બાદબાકી કરવાની, મોટામાંથી નાનું બાદ કરવાનું. બે x માંથી x જાય તો x વધે, પરંતુ મોટા આગળ પ્લસ તો પ્લસ, ઓછા 2. તો આપણો જવાબ આવ્યો x square વત્તા x ઓછા 2. આ ઓપ્શન ક્યાં છે? અહીંયા આગળ બી માં. તો આપણો જવાબ આવશે બી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનું વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં a વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા કૌંસમાં a ઓછા બી. આપણે આ જે દાખલા ગણે એના જેવું જ કરવાનું. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, a વત્તા બી ગુણ્યા a ઓછા બી. આ એ માટે લખાવું છું વિદ્યાર્થી મિત્રો કે તમને ખબર પડે કે જવાબ કેવી રીતે આવે. શું કરીશું? આ a નો આની સાથે ગુણાકાર કરીશું તો a કૌંસમાં a ઓછા બી, અહીંયા આગળ વત્તા તો વત્તા, બી નો આપણે a minus બી સાથે ગુણાકાર કરીશું. A નો આપણે પેલા a સાથે ગુણાકાર કરીએ તો a square થશે. હવે અહીંયા આગળ માઇનસ તો માઇનસ કરી દઈએ. A નો b સાથે તો a b. ત્યારબાદ આ b ને આપણે અંદર ગુણીશું. B નો a સાથે ગુણાકાર કરીએ તો બી એ અથવા તમે એ બી પણ લખી શકો. ત્યારબાદ આ b નો b સાથે, પરંતુ માઇનસ છે તો અહીંયા માઇનસ કરી દઈએ પેલા, b ગુણ્યા b એટલે b square. ચલો આ માઇનસ એ બી આ પ્લસ એ બી જતું રહેશે, તો વધ્યું શું? એ સ્ક્વેર, અહીંયા આગળ માઇનસ છે તો માઇનસ બી સ્ક્વેર. આપણો જવાબ આવ્યો a square minus b square. કયો છે ઓપ્શન સી, એ આપણો જવાબ આવ્યો. ત્યારબાદ ચોથા નંબરનું વિદ્યાર્થી મિત્રો, માઇનસ ત્રણ એક્સ ગુણ્યા આઠ એક્સ ગુણ્યા જીરો. અહીંયા આગળ ત્રણ સંખ્યાનો ગુણાકાર આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આ ત્રણ સંખ્યામાં એક સંખ્યા 0 આપેલી છે, માટે આખાનો જવાબ 0 આવશે. યાદ રાખવાનું, જ્યારે આપણે ગુણાકાર કરતા હોય એમાં જો કોઈ સંખ્યા 0 હોય તો આખાનો ગુણાકાર 0 થાય. કેટલો થાય? 0. તો આપણો જવાબ આવશે ડી વિદ્યાર્થી મિત્રો. શું જવાબ આવશે? ડી. બરોબર. કોઈ પણ સંખ્યાનો આપણે 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ કેટલો આવે? 0 આવશે વિદ્યાર્થી મિત્રો.
જોઈશું વિદ્યાર્થી મિત્રો કે આગળ પાંચમા નંબરનો વિકલ્પ, જેમાં આપણને આપેલું છે 2 કૌંસમાં x² ઓછા 3x ઓછા 2, બરોબર? આપણે આનો જવાબ લાવવાનો છે, એટલે કે આ બે જે રહ્યા એ આખા કૌંસ સાથે ગુણાયેલા છે. શું કરીશું આપણે તો જવાબ આવશે? તો આ બે ને કૌંસમાં આપેલા દરેક પદ સાથે ગુણી દઈશું. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણને આવું આપેલું છે 2 કૌંસમાં x² ઓછા 3x ઓછા 2. શું કરીશું? બે ને કૌંસની અંદર ગુણી દઈએ. તો બે ને પહેલા આપણે x² સાથે ગુણીએ તો 2x², ત્યારબાદ આગળ માઇનસ આપે તો માઇનસ કરીશું, જે નિશાની આપે મૂકી દેવાની. બે નો આપણે 3x સાથે ગુણાકાર તો 3 દુ 6 x થશે. આગળ માઇનસ આપ્યા તો માઇનસ કરી દઈશું. બે નો બે સાથે તો 2 દુ 4. તો આપણો જવાબ આવ્યો 2x² ઓછા 6x ઓછા 4. તો આપણને આવો જવાબ કયા ઓપ્શનમાં જોવા મળે છે? ડી માં. તો આપણો પાંચમાનો જવાબ આવશે ડી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ છઠ્ઠા નંબરનો વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં -3x ગુણ્યા કૌંસમાં -4x ગુણ્યા કૌંસમાં -5x. આ ત્રણે ત્રણ સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે. તો જોઈએ -3x ગુણ્યા -4x ગુણ્યા -5x. શું કરીશું વિદ્યાર્થી મિત્રો ગુણાકાર કરવા માટે આપણે? તો સંખ્યા સંખ્યાનો પહેલા આપણે ગુણાકાર કરી દઈએ. જોઈએ -3 ગુણ્યા -4 ગુણ્યા -5 ગુણ્યા x ગુણ્યા x ગુણ્યા x. હવે જોઈએ આ ત્રણ નો ગુણાકાર કરો તો કઈ રીતે થશે? 3 ચોક 12, 12 પંચુ 60. કેટલા થશે? 60. પરંતુ નિશાની કેવી આવશે? માઇનસ. કેમ કે અહીંયા આગળ ત્રણ સંખ્યાઓ માઇનસ છે. જો ત્રણે ત્રણ સંખ્યાઓ માઇનસ હોય તો જવાબ માઇનસ આવે. આની જગ્યાએ જો બે સંખ્યા આપી હોય બંને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. ચાર સંખ્યા આપી હોય ચારે ચાર માઇનસ હોય તો પ્લસ થઈ જાય. પાંચ આપી હોય અને માઇનસ હોય તો એ માઇનસ થાય. યાદ રાખવાનું, એક હોય, ત્રણ હોય, પાંચ હોય એવી સંખ્યાઓ બધી માઇનસ આપી હોય એનો ગુણાકાર શું આવે? માઇનસ. તો -60 એક્સ ત્રણ વખત તો એક્સ ની ત્રણ ઘાત, તો -60 એક્સ ક્યુબ. તો આપણો જવાબ આવશે સી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે સાતમા નંબરનો વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં એક્સ વત્તા 5 ગુણ્યા કૌંસમાં એક્સ વત્તા 5. અહીંયા આગળ બંને સંખ્યા સરખી છે, બે વખત આપે છે ગુણાકાર સ્વરૂપે. તો શું કરીશું? ધ્યાન આપો, x વત્તા 5 ગુણ્યા x વત્તા 5 આવું આપેલું છે. આનો મતલબ શું થાય? X વત્તા 5 નો વર્ગ. આપણે 2 ગુણ્યા 2 કરીએ તો શું કહેવાય? 2 નો વર્ગ કહેવાય. એ રીતે x વત્તા 5 x વત્તા 5 બે નો ગુણાકાર કરીએ એટલે શું કહેવાય? એનો વર્ગ. હવે આપણે કેટલાક નિત્યસમને એવું ભણેલા છીએ કે a વત્તા b એનો સ્ક્વેર હોય તો a square વત્તા 2ab વત્તા b square આવું થાય. આવા આપણે કેટલાક નિત્યસમને બધું ભણેલા છીએ, બરોબર? વિસ્તરણના સૂત્રો ને બધું. તો a વત્તા b આખાનો સ્ક્વેર હોય તો a square એટલે કે પહેલાનો સ્ક્વેર વત્તા 2 પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ એવું થશે. તો અહીંયા આગળ આપણે એવું કરીશું તો શું થશે? પહેલા x નો સ્ક્વેર વત્તા 2 પહેલું બીજું, પહેલું એટલે x અને બીજું એટલે 5, x પછી 5 વત્તા બીજાનો વર્ગ એટલે કે 5 નો વર્ગ. જોઈએ હવે x square વત્તા 5 દુ 10 x વત્તા 5 નો વર્ગ 25. તો આપણો જવાબ આવ્યો x square વત્તા 10x વત્તા 25. આપણો જવાબ કયો બનશે? સી. વિદ્યાર્થી મિત્રો, કયો બનશે? સી. ઓકે, ત્યારબાદ જોઈએ છેલ્લા નંબરનું a minus 3 ગુણ્યા a minus 3. અહીંયા આગળ પણ બે વખત આપેલું છે તો શું થશે? A minus 3 નો સ્ક્વેર થશે. જેમ આપણે આ સૂત્ર જોયું એવું સૂત્ર માઇનસ નું પણ હોય, a minus b નો સ્ક્વેર હોય તો a square minus, અહીંયા આગળ માઇનસ આવે, 2ab plus b square આવું સૂત્ર થાય. તો અહીંયા આપણે એવું કરીશું તો પેલા a square ઓછા 2ab એટલે a એટલે a લેવાનું, b એટલે 3 લેવાના, વત્તા b નો વર્ગ એટલે કે 3 નો વર્ગ. ઓકે, આ સૂત્ર પરથી આપણે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો a square ઓછા 3 દુ 6, 3 અને 2 નો ગુણાકાર 6 થાય, અહીંયા આગળ a આપેલા, વત્તા 3 નો વર્ગ, 3 નો વર્ગ એટલે 3 ગુણ્યા 3, 3 તરી 9. અહીંયા આગળ 5 નો વર્ગ કર્યો તો પાયો પાયો 25 થાય એ રીતે. તો a square ઓછા 6 વત્તા 9 આપણો જવાબ આવ્યો સી વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 8 ના વિકલ્પો પૂરા થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે વિદ્યાર્થી મિત્રો. અને હા, તમને જણાવવાનું કે મારી Jay Tuition Classes નામની એક એપ્લિકેશન બનાવેલી છે, જેમાં હું યુટ્યુબમાં જે વિડીયો નાખ્યા છે એ એપ્લિકેશનમાં પણ નાખ્યા છે. એમાં વિદ્યાર્થી મિત્રો તમને જે વિડીયોની વચ્ચે અહીંયા આગળ જે યુટ્યુબમાં એડ આવે છે ત્યાં આગળ જોવા મળશે નહીં. તમે ડાયવર્ટ ના થાવ, તમે આ વિડીયો ભણતા ભણતા તમે શોર્ટ વિડીયો જોવા ના લાગો એ માટે એપ્લિકેશનમાં જઈ તમે મારો આ અસાઇનમેન્ટનો 150 રૂપિયાનો કોર્સ તમે પરચેસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને એનો ઘણો લાભ થશે. મળીએ હવે નવા વિડીયોમાં. જય શ્રી રામ.